શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
દર વર્ષે માઘ મહિનામાં વસંત પંચમીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમીના દિવસે ઉજવવામાં આવે છે. તમામ છ ઋતુઓમાં vasant rutu ઋતુરાજ તરીકે ઓળખાય છે અને એવું માનવામાં આવે છે કે માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો, તેથી આ દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. વસંત પંચમીના દિવસે સવારે મંદિરની સાફ સફાઈ કરી ત્યારબાદ મંદિરમાં એક ચોકી સ્થાપિત કરી અને માતા સરસ્વતીની મૂર્તિને સ્થાપિત કરવી. ચોકી પર સ્વચ્છ પીળું વસ્ત્ર મૂકવું. ત્યારબાદ માતાની મૂર્તિને પીળા ફૂલ ચડાવવા. માતાની સામે દીવો પ્રગટ કરવો અને ત્યારબાદ માતાને ચંદન, હળદર, પીળી મીઠાઈનો ભોગ ચડાવવો. પૂજાની જગ્યાએ સંગીતના સાધનો અને પુસ્તકો અર્પણ કરવા. માતા સાથે સંકળાયેલા મંત્રનો જાપ કરવો અને તેમની જન્મકથા વાંચવી. વસંત પંચમીના તહેવાર પર માતા સરસ્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જ્ઞાનની દેવી સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો, એટલા માટે આ દિવસને તેમની પૂજા કરવામાં આવે છે. માતા સરસ્વતીના જન્મની એક પૌરાણિક કથા છે કે જ્યારે ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિની રચના કરી ત્યારે તેમને પૃથ્વી પર ખૂબ જ સુંદર લાગી. વનસ્પતિ અને પ્રાણીઓને જોઈને તેઓ ખૂબ જ ખુશ થયા હતા, પરંતુ તેઓ કંઈક અભાવ અનુભવી રહ્યા હતા અને આ અભાવને પહોંચી વળવા માટે તેમણે પોતાના કમંડળમાંથી પાણી છાંટ્યું અને જેના કારણે એક સુંદર સ્ત્રીનું સર્જન થયું. આ સ્ત્રીનું નામ સરસ્વતી આપવામાં આવ્યું હતું અને જ્યારે સરસ્વતી માતાના પ્રગટ થયા ત્યારે તે એક હાથમાં vina અને બીજા હાથમાં એક પુસ્તક હતું, ત્રીજો હાથ માળા અને ચોથા હાથમાં મુદ્રામાં હતો. જ્યારે મા સરસ્વતીએ vina વગાડી ત્યારે સંસારની દરેક વસ્તુમાં સૂર આવી ગયું. માતાના પ્રગટ થવાના આ દિવસને વસંત વસંત પંચમીના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.